સ્થાનિક રાજકીય અગ્રણીઓ મકબુલ પટેલ સૈદ બાપુજી તેમજ વાગરાના કોંગી અગ્રણી સુલેમાન પટેલ આસિફ પટેલ સહિત વિદેશથી માદરે વતન પધારેલા અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી આ પ્રસંગે ટંકારિયાના પૂર્વ સરપંચ જાકીર ઉમતાએ સમગ્ર કાર્યક્રમનો સુંદર ચિતાર રજૂ કરી ટુર્નામેન્ટ સફળ બને એ માટે શુભેચ્છાઓ પાઠવી હતી મુસ્લિમ સમાજ એક મંચ પર આવે છે હેતુસર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે ટુર્નામેન્ટની પ્રથમ મેચ વાગરા અને ભરૂચની ટીમે વચ્ચે યોજાઈ હતી વાગરાની ટીમે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી સમગ્ર કાર્યક્રમને મુખ્ય આયોજક ધુનેન્દ્ર ટીચુક વસીમ મુનશી તેમજ આરીફ બાપુજીએ ખૂબ સારી રીતે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો હું આરીફ બાપુજી ઓર્ગેનાઇઝર બારીવાર સ્પોર્ટ્સ ક્લબ કંકરા આજ રોજ અહીંયા બારીવા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન્સ ટ્રોફીનું ઉદ્ઘાટન થયેલું છે આ પ્રસંગે આપણા ટેસ્ટ માજી પ્લેયર રસીદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે અમારા આમંત્રણ આપીને ઘણા બધા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા એ બદલ હું બધાનો આભાર માનું છું આ ચેમ્પિયન્સ ટ્રોફી જે ચાલુ કરવાનો હેતુ એટલો જ છે કે આપણા મુસ્લિમ સમાજમાં એકતા રહે ભાઈચારો રહે એકબીજા મળે અને તમે જાણો છો કે ક્રિકેટ તો એક જનતામેલ ગેમ છે એ ઉદ્દેશથી અમે આ ટુર્નામેન્ટ ચાલુ કરેલ છે આજે ઇન્શાલ્લા બહુ સારી રીતે ઉદઘાટન છું આ પ્રસંગે હાજર રહેનાર હું તમામ પત્રકારોનો પણ આભાર માનું છું તમામ મહેમાનોનો આભાર માનું છું અને ખાસ કરીને યુકેથી શહીદભાઈ બારીવાળા શારીખાઈ ટિચુક અને જે કંઈ લોકોએ અમને હેલ્પ કરેલ છે એ બધાનો દિલથી પારિવાર સ્પષ્ટ ક્લબથી આભાર માનું છું